જય હિન્દ દોસ્તો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે હું પહોંચી ગયો છું ભાવનગર જિલ્લામાં આવેલા Koliyak ગામ, જ્યાં નિષ્કલંક મહાદેવનું શું કહેવાય મંદિર છે. ત્યાં ભવ્યથી અતિશય શું કહેવાય અતિશય માણસો સાથે ત્યાં મેળો ભરાય છે. અને અત્યારે હાલ પબ્લિક અત્યારે આ રસ્તા પર ઓછું છે, તમે જોઈ શકો છો. પણ હજુ આગળ જાઓ અને આગળ હજુ તમને બધો જ નજારો બતાવવાનો છું. જેમ કે ભાઈ તેમાં શું શું છે મેળામાં, ચકડોળ, પછી એલઈડી સ્ક્રીન છે વગેરે વગેરે છે. અને શું કહેવાય મારા ગામની તો આ નજીક જ છે અને મારા ગામથી થોડુંક જ દૂર થાય છે, કેમ કે હું પણ ભાવનગરનો છું. અને જો તમે યાર ભાવનગર જિલ્લામાંથી કે અન્ય કોઈ પણ જગ્યાએથી જોતા હોય તો પ્લીઝ મારી ચેનલમાં તમે નવો હોય તો પ્લીઝ ગાઈઝ સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે અને આવા નવા વિડીયો તમારી સમક્ષ હું લાવતો રહીશ. એક મિનિટ, હવે છે ને હું તમને આ બધો નજારો બતાવી દઉં. આ જે છે ને ચકડોળ છે, આ બધું જે વસ્તુ છે ને જે રમતલાયક, જે તમને એ ટુ ઝેડ વસ્તુ બતાવું છું, તમે જોઈ શકો છો. એક ગાડી જાવ દે, વિડીયોમાં બન્યા રહેજો ગાય, એટલે છે ને ટુ ઝેડ તમને માહિતી આપું છું, પણ વિડીયોમાં બન્યા રહેજો ને. અહીંયા એક ગારો બહુ છે, તમે જોઈ શકો છો. આ જે છે એ ચકડોળ છે, આમાં લોકોને બેઠાડીને હમણાં છે ને ચાલુ કરશે એટલે ચક્કર ચક્કર થઈ જાય. ચકડોળ છે, તમે જોઈ શકો છો. તો અહીં લોકો શું કહેવાય વારામાં છે અને બેઠી રહ્યા છે. અને પાછળ જે તમે જોઈ શકો છો તે બાળકોને રમવા માટેની સીડી છે, એટલે લપસણી છે, તમે જોઈ શકો છો. અને અહીંયા ઘણા મારા ફ્રેન્ડ્સ પણ છે આમાં બેઠા, એ જોવે છે કે ભાઈ શું થાય છે. એટલે અમુકને જેને ડર લાગતો હોય તેમાં ન બેસી શકે. હું પણ એકવાર બેઠેલો છું, પણ હું આ વખતે નહીં બેઠું, કેમ કે તે દિવસે મને ખબર પડી ગઈ કે આ વસ્તુ, આ ધંધો કોઈ દિવસ કરાય નહીં. માત્ર એનાથી હોય છે 50થી 60 રૂપિયા, પણ આમ મજા આવે, જેને મજા આવે એના માટે મજા છે. તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો અહીંયા બાળકો માટેનું શું કહેવાય ચકડોળ છે, જે ફોર વ્હીલમાં બેઠીને બાળકો ચકડોળમાં ફરી શકે છે. તમે જોઈ શકો છો, જુઓ તમે, એકદમ સેટિસ્ફાઈંગ લાગે છે જોવામાં પણ, તમે જોઈ શકો છો. અને તમને મજા આવશે ગાઈઝ. હજુ આનથી શું કહેવાય સારી વસ્તુ બતાવવાનો છું. આ આખા મેળામાં શું છે શું નહીં, તમને એ ટુ ઝેડ દર્શન પણ કરાવવાનો છું. તો મારી ચેનલમાં બન્યા રહેજો ને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે. ને આ નજારાનો માહોલ તમે શું કહેવાય એન્જોય કરો, જોઈ શકો છો તમે.
ગાઈસ, ચકડોળ તો ચાલુ થઈ ગયું છે. હવે તમે આનો નજારો લ્યો, તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે ચકડોળ. જોઈ શકો છો તમે, ચકડોળ ચાલુ થઈ ગયું છે. આમાં આપણા ઘણા ઓળખીતા પણ છે ગાઈસ, જોઈ શકો છો. હવે આ જે છે ને આની સ્પીડ વધીને પળું થશે આ. જો બીજા લોકો કહેવા માંડે હવે રેવા દો, બંધ કરો એમ, તમે જોઈ શકો છો. ગાઈસ, તમે આ ટ્રાફિક જોઈ રહ્યા છો, હજુ ઓછું ટ્રાફિક છે અને હજુ પબ્લિક આવ્યું નથી. વરસાદના લીધે શું કહેવાય, કમોસમી વાતાવરણના લીધે આજે પબ્લિક ઓછું છે ગાઈસ, નહીંતર અહીંયા ચાલવાની પણ જગ્યા આપને ન મળે. તમે જોઈ શકો છો આ બાળકોનું છે, જે બાળકો રમતા હોય અને અહીંયા બાળકોનું શું કહેવાય બીજું ચકડોળ છે, જેમાં ફોર વ્હીલમાં બેઠીને બાળકો રમતા હોય છે. અને નીચે ગારો છે ગાઈસ. આ વખતે આવો કંઈક મેળો થયો છે, તમે જોઈ શકો છો. આ મેળામાં હું દર વર્ષે હોઉં છું, પણ આ વખતે યાર વરસાદના લીધે વાતાવરણ થોડુંક ખરાબ છે અને નથી જામે એવું બરોબર મેળામાં, તમે જોઈ શકો છો. તેમ છતાંય પબ્લિક આજે થોડુંક વધારે છે. જો આ બેઠી ગયો છે, આ મારો ફ્રેન્ડ છે સિગરેટની સાથે. હવે શું થાય કોને ખબર હોય, કેવી ફિલિંગ આવે છે, કેમ આ મજા આવશે કે શું થશે? હવે આ ચકડોળ પૂરું થાય ને પછી હું કહું કે આ કેવો રિવ્યુ આપે, પછી અમને રિવ્યુ આપજો શું થાય છે શું નહીં. આ અમારે જો મોટા શેઠ બેઠા છે અહીંયા. હા, એ રિવ્યુ આપજો, પછી કેવી મજા આવી મને કહેજો, બરોબર? જો આ લોકો બધા મારા ફ્રેન્ડ જ છે, એટલે મેં એને કીધું તમને કેવી આમ મજા આવે કે શું થાય મને પછી રિવ્યુ આપજો. તો જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો એટલે શું થાય છે હકીકતમાં. સૌથી પહેલા ચાલુ કર્યા પહેલા આ ભાઈ જે છે એ ટિકિટના પૈસા લે છે, તો પહેલો શું કહેવાય નિયમ કહેવાય, એટલે પહેલા પૈસા તો આપવા જ પડે ને યાર, નહીંતર આ લોકો અમુક પૈસા આપે અમુક ન આપે. ચાલુ થઈ ગયું છે. હવે આનો દૂરથી તમને નજારો બતાવવાનો છું. તમે જોઈ શકો છો આ દૂરથી માહોલ છે અને હજુ જોજો ચકડોળ જેમ વધુ ચાલશે એમ લોકો હવામાં ઉડવા લાગશે, તમે જોઈ શકો છો.
એ બોલ, તને મજા આવી ચકડોળમાં? આમ કઈ પ્રોબ્લેમ નથી થઈ ને તને? મજા આવી તો વાંધો નહીં યાર. કહી રહ્યો છે કે ભાઈ મજા આવી છે તો આમ સારું થશે. હવે બીજા મારા ફ્રેન્ડ બેઠે છે, હવે તેમનું શું કહેવું છે એ જાણવાનું છે આપણે. તો આ બધા મિત્રો છે, તમે જોઈ શકો છો. અને કહી દો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હા, ઓલ નોટિફિકેશન પ્રેસ. આ બધા ફ્રેન્ડ છે એમ છે, એટલે આનું શું આમ નજારો તો બહુ સારો છે, પણ મેં તમને કીધું એમ છે ને, આ વરસાદના લીધે ઓછું માણસો છે. હા, દર વર્ષે અમે આવીએ છીએ, પણ આ વરસાદના લીધે, કમોસમી વાતાવરણના લીધે આ છે ને ઓછું પબ્લિક છે આ વખતે. એટલે હજુ તમને હું આગળનો કંઈક નજારો બતાવું છું, તમને જોઈ શકો છો તમે.
એ બ્લોગ બનાવો.
તો ગાઈઝ, આ છે મારો ભાઈબંધ જે હાલ કોળિયાકનો જ છે અને અમે શું કહ્યું, હા
નિષ્કલંક મહાદેવના મંદિરે તમે આવો એટલે બ્લોકમાં આ મારા ભાઈને ફૂલ સપોર્ટ કરજો ભાઈ.
હા, અને સપોર્ટ કરજો. Thank you ભાઈ. એટલે મારો પરમ મિત્ર છે, શું કહેવાય, અમે ભાવનગર મળ્યા હતા, પણ ત્યાંથી અમારી ફ્રેન્ડશીપ થઈ ગયેલી છે. એનું નામ રોહિતભાઈ છે અને હાલ ઈ કોળિયાકમાં જ રહે છે. તો કહી દો ભાઈ, સપોર્ટ કરે એમ.
સપોર્ટ કરજો ભાઈ મેહુલભાઈને.
Okay, thank you. તો મિત્રો, તમે જોઈ શકો છો પબ્લિક વધી રહ્યું છે ધીરે ધીરે, અને હજુ આ તો કંઈ ન કહેવાય, અહીંયા તમને ચાલવાની જગ્યા ન મળે એટલું પબ્લિક અહીંયા થઈ જશે. તમને જોત જોતામાં અહીંયા એટલું પબ્લિક થઈ જશે, તમે જોતા રહેજો. અને હવે અમે જઈએ છીએ, શું કે આગળ તરફ પ્રયાસ કર્યો છે, એટલે હવે નિષ્કલંક મહાદેવના દરિયા બાજુ જઈ રહ્યા છીએ. એના પહેલા એક હજુ મોટું ચકડોળ આવે ત્યાં ઊભા રહીને તમને ફૂલ ડિટેલ્સ આપીશ. તો હવે શું કહેવાય, મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ ગાઈઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે અને આવા નવા વિડીયો તમારી સમક્ષ લાવતો રહીશ. તમે જોઈ શકો છો અહીંયા શું કહેવાય, પાણીપુરી વગેરે વગેરે બધું વેચાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. અને ગાઈઝ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, એક જ રિક્વેસ્ટ છે તમારા લોકો પાસે. લાઈક કોમેન્ટ ન કરો તો ચાલશે, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.